અમેરિકાના ફિલાડેલ્ફિયામાં ઈદની ઉજવણી દરમિયાન ફાયરિંગની ઘટના બનવા પામી હતી. ભારતીય સમય મુજબ ગુરુવાર મોડી રાત્રે 12 વાગે ફિલાડેલ્ફિયાની એક મસ્જિદ પાસે રમજાન સેલિબ્રેશનનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો, ત્યારે બે જૂથો વચ્ચે ગોળીબાર શરૂ થયો હતો. તો લગભગ 30 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે પોલીસે પાંચ લોકોની આ મામલે અટકાયત કરી હતી, જેમાં એક 15 વર્ષનો એક છોકરો પણ સામેલ હતો. પોલીસને તેની પાસેથી એક ગન મળી આવી હતી. જોકે હાલ ફાયરિંગનું કારણ બહાર આવ્યું નથી, તો પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. આ અંગે તંત્રનું કહેવું છે કે ઘટના સમયે 1000થી વધુ લોકો હાજર હતા. ગોળીબારનો અવાજ સાંભળતા જ નાસભાગ મચી જવા પામી હતી, તો લોકો નજીકના પાર્ક, સ્કૂલ અને મસ્જિદ તરફ દોડવા લાગ્યા હતા. તો મહત્વનું છે કે આ ઘટના સાથે જોડાયેલા ફોટો, વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે, જેમાં સ્થળ પર થયેલ નુકસાન પણ જોઈ શકાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.